હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ. આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે રાજકોટ જવા નીકળી ગયા છીએ. ઇકો લાઈન માલ કઈ બહુ ઝાઝો ભર્યો નથી, ત્રણ બાચકા હે, આપણે ઉતારવાના હે. વળતા ગાડી આખી ભરવાની છે. જોજો, રસ્તામાં ધીમા ધીમા નીકળી ગયા, હાલ્યા જવી છે. વિડીયો આખો જોઈજો. હાલો તમને બતાવું. ભાઈ ઊભા છે આપણે હલેન્ડા, ફોન આવી ગયો છે. હવે આવ્યું છે કામ ભરવા. વિડીયો આખો જોઈજો. હાલો તમને બતાવું. ચશ્મા બસમાં પહેરે નીકળી ગયા ધીમા ધીમા. મજરા મજરા ગાડી આકે જ આવી છે, હાલ્યા જ આવી. ઓથલિયા ભૂગું આવ્યા છે, થોડાક ચેટા આવી. જો ઓથલિયો ડુંગર દેખાય. હાલો વિડીયો આખો જોજો મિત્રો. અમે અત્યારે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર ચડી ગયા છે, હાલ્યા જ આવી ધીમા ધીમા. જોઈ શકો છો, અડધાર ભૂકું આવી ગયા. હવે ગેસ નાખવાનો એક ખૂટો જ છે, ફૂલ કરવાનો ગેસ. કન્ટિન્યુ આખો વિડીયો આખો જોજો કન્ટિન્યુ. આપણે ટૂંક સમયમાં હવે કેરી ગાડી આવે છે, શોરૂમે જવાનું છે વળતા રિટર્ન. કમિંગ સોનમાં પડી છે કેરી, લેવાની ફાઇનલ છે, નક્કી થઈ ગયું. લખાવા આવી એટલી રાહ જોઈને બેઠા આવી. આજ આવી કાલે આવી લખાવા. કમિંગ સૂનમાં છે. બંગડીનું આપણે હાલે છે ધીમે ધીમે, મસ્તીકાનો ધંધો હાલ્યા રાખે છે. હાલ્યા જાય ધીમા ધીમા. મજરા મજરા જોઈ શકો તમે, અડધાર ભૂગું આવ્યા હવે. હાલો સીએનજી ગેસ પૂરું ના પડો, કન્ટિન્યુ. હળદરના બસ સ્ટેન્ડ આપણે પહોંચી ગયા હવે. હાલ્યા જઈએ મિત્રો, બસ સ્ટેન્ડ ગુરુવારી ભરાયના ધીમા ધીમા હાલ્યા જઈએ. ફાઇનલી મિત્રો, હળદર આપણે સીએનજી પૂરા ઊભા રહ્યા ને, ગેસ જ નથી. હવે હાલ્યા જઈએ ત્રંબા જઈને હવે નાખી દઈશું. ફાઇનલી મિત્રો, આપણે ત્રંબા ગેસ નાખવા આવ્યા છીએ સીએનજી પંપે. ટ્રાફિક લાઈન જો, કેરનો ઊભો હો, ક્લિપ ઉતારવાની ભૂલાઈ ગઈ. સા આપણે ત્રંબા પી લીધો, માવો બહાર ખાઈ લીધી, બધું થઈ ગયું. હવે સીએનજી પંપ નાખવા આપણે આવ્યા છીએ પંપે ગેસ નાખવા. ટ્રાફિક એવડી છે ને એની વાત પૂછો, પાછળ એવડી ટ્રાફિક છે, વાત પૂછોમાં. જોઈ શકો છો, આ ત્રંબા આપણે ગેસ નાખવા આવ્યા છે. હવે આપણે રાજકોટ જવાનું છે. કન્ટિન્યુ તમે વિડીયો જોજો. એ મિત્રો, આપણે ગેસ નાખવા ઊભા રહી ગયા હવે. સીએનજી પંપમાં ચાલુ છે. કન્ટિન્યુ તમે વિડીયો જોજો. હાલો, કેટલાનો સમય અમને બતાવું. ફાઇનલી મિત્રો, 400 રૂપિયાનો હમ છે, જોઈ શકો, 400નો જ હમ છે. વધુ સામે વધુ નાખી દઈશું આપણે. હાલો, થોડોક બાકી છે, હવે ફૂલ થઈ જશે.
હાલો, ભરીને તમે વિડીયો આખો જોઈજો. હાલો હાલો, હવે વ્યા જઈએ રાજકોટ. ફાઇનલી મિત્રો, આપણે ઓલા રસ્તે આપણે હાલતા હતા ને, ના પોલીસ વાળા ઊભા હતા. ભાઈએ પાછી વાળે આપણો રસ્તો લઈ લીધો, આપણો કુવાડો વાળો. આપણો આજ રસ્તો ઓલી બાજુ પોલીસ વાળા ઊભા હતા, ભાડે ગયા હતા, પાછી વાળે ને આ બાજુ લઈ લીધી. હવે હાલ્યા જાય, ગેસ બેસ નાખી દો. ગેસ આવ્યો 400 રૂપિયામાં 10 રૂપિયા ઓછા, 390 રૂપિયા ગેસ આવ્યો છે. હવે વ્યા જાય રાજકોટ બંગડીયું ભરવા. હાલી જાય હો હો હો, હાલી જાય રમતી. થોડી થોડી આખો, નકર એકો વી એકો વી વી હાલી જતી હોય. હાલ્યા જાય ધીમા ધીમા. જો પવન કેટલો આવે છે, ફૂલ કાજે કઈ સંભળાય છે ને, એટલો પવન આવે છે. હવે હાલ્યા જાય ધીમા ધીમા. આપણો રસ્તો વાળો ભીસરી વાળો રસ્તો પકડ લેવાનો ડાયરેક્ટ. ક્યાં યાર્ડના નાલે યાર્ડ પાછળ નીકળ્યો, ફતેહનો પાર્ક છે ને, ના તે નીકળ્યો. હાલો તેમ કન્ટિન્યુ. મિત્રો, આપણે ફતેહનો પાર્ક પાસે પૂગી ગયા છે. અહીં નવું બને છે, અહીંયા નવું બને. હોલ બાજુ રહ્યું ને જૂનું છે, એટલું છે. રાજકોટમાં આપણે એન્ટ્રી લઈ લીધી છે, થોડાક છેટા હેવી. ફતેહનું પાર્ક અહીંયા બને છે. એની ઓફિસ તમને બતાવું અમને કેવી છે હો, જોજો તમે જોઈ શકો છો. કામ જે ચાલુ છે. આ ઓફિસ છે અહીંયા, આ ગેટ છે અહીંયા જવાનો. હાલો તો ધીમા ધીમા આવડો આવી ગયો પત્તોનો પાર્ક વાળો. હાલો, રાજકોટ જઈને તમને મળો. વેપારીના ફોન આવે છે, એક બે ચાર ત્રણ ચાર બાચકા છે ને ઉતારવાના છે. ફોન આવે બીજાના છે ને, રોહિતભાઈના ઉતારવાના છે, એમાં આવશે ને. હાલો, રાજકોટ જઈને તમને મળો. ફાઇનલી મિત્રો, આપણે સંકેબી રોડ માથે ચડી ગયા છીએ. હમણાં માર્કેટમાં જવાનું છે, ફોન આવવા મળ્યા. સંકેબી રોડ માથે ચડી ગયા છે, હાલ્યા જઈએ ધીમા ધીમા. આપણે અહીંથી વળવાનું છે. તો વિડીયો આખો જોજો. હાલો કન્ટિન્યુ. મિત્રો, આપણે પાઇપ ભરી લીધા છે, 10 કોથળા ભર્યા છે, જોઈ શકો છો. એટલે ગાડી ફૂલ થઈ જાય ને ભરવાના કોથળા, છૂટા પાઇપ ભરવાના. તમે વિડીયો જોઈજો. હાલો, નાસ્તો કરવા જવું. એટલે મિત્રો, આપણે નાસ્તો કરવા આવ્યા, દાળ પકવાન એવું ખાવા હાલ્યા જઈએ. વિડીયો આખો જોજો. હાલ્યા જઈએ નાસ્તો કરવા. અહીંયા આપણે દાળ પકવાન એવું ખાવાનું છે. હાલો ખાઈ લઈએ. ગાડી આપણે પૂજી ગયા છે. હવે ગાડી બંગડી ભરવાની છે, હવે 3 વાગે ભરવાની છે. હવે આપણે વ્યા જઈએ, નાસ્તો કરી લીધો. હવે વ્યા જઈએ, એક જગ્યાએ જવાનું છે, એક જગ્યાએ જવાનું છે, જાતા આવીએ. ફાઇનલી મિત્રો, આપણે ચા પાણી પી લીધા છે, વિમલ ખાઈ નાખી. હવે જઈએ આપણે બજારે. આમાં બંગડીઓ શેઠ જગ્યાએ લેવાની છે, શેઠનો ફોન આવી ગયો છે ને આપણે જઈએ છે. વિડીયો આખો જોઈ ગયો. હાલો, આમાં જો ધ્યાન રાખવી પડે ને, ગાડી જાય લ્યો તેમ થાય ગાડી. ફૂલ બજારોમાં ધ્યાન રાખવું પડે. હાંકડી બજાર, ગાડીઓ લાઈનમાં પડી ગયો. હાલો, હવે મેં જવી. એટલે મિત્રો, આપણે બંગડી ભરી લીધી, એમાં ફૂલ થઈ ગયું. આમાં કાંઈ હમાય મોરે એટલી બંગડી મૂકીને વાત જવા દે, ફૂલ થઈ ગયું છે. હવે આપણે નીકળી જવાનું કનેહરા. કન્ટિન્યુ આખો વિડીયો જોઈજો. હાલો ફાઇનલી મિત્રો, આપણે હવે નીકળી ગયા ઘર તરફ. હાલ્યા જઈએ, ગાડી આખી ભરી લીધી, ફૂલ થઈ ગઈ છે. હવે ધીમા ધીમા હાલ્યા જઈએ. આપણે રસ્તો પકડી લીધો પાર્ક વાળો, તળાવ દેખાય હો. હાલો, કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે કુવાડો વાળો રસ્તો પાછો પકડી લીધો છે. હવે હાલ્યા જઈએ ધીમા ધીમા. જોઈ શકો છો, ગાડી ભરી લીધી. હજી ચાર બોરા રહી ગયા, ચાર નો હમાણા. હવે હાલ્યા જઈએ ધીમા ધીમા. હજી ઘણું કામ છે, ખડતાર એક કામ છે થોડુંક. ધીમા ધીમા હાલ્યા જઈએ. ગાડી ભરાઈ ગઈ આખી, જોઈ શકો છો. હવે પમદી આવવાનું પાછું, પમદી પાછી ભરવાની, નાથી ભરવાની ને અહીંયા ભરવાની, બે જગ્યાએ. નાથી ભરીને આવવાનું, અહીં ખાલી કરીને પાછી ભરવાની. આપણું હાલ્યા રાખે આમ તો ગાડી. હાલો, એમ કન્ટિન્યુ વિડીયો આખો જોઈજો. ફાઇનલી મિત્રો, આપણે રાજકોટ રોડ ઉપર હાઈવે ઉપર ચડી ગયા, ભાવનગર રસ્તા ઉપર. હાલ્યા જઈએ ધીમા ધીમા. વિડીયો આખો જોઈજો. ધીમા ધીમા હાલ્યા જઈએ.